અમરેલીના બગસરામાં દીપડો જોવા મળ્યો છે. શહેરના નટવરનગરમાં દીપડો દેખાયો, આંટાફેરા કરતો વિડીયો સામે આવ્યો છે. તો દીપડો જે સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. દીપડાના આંટાફેરાથી સ્થાનિક લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. દીપડાને પકડીને પાંજરે પૂરવા માટે સ્થાનિકોની માંગ ઉઠવા પામી છે. તો દ્રશ્ય આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો કે દીપડાના જે આંટાફેરા છે તે સીસીટીવીમાં કેદ થયા છે. સ્થાનિકોમાં હાલ ભયનો માહોલ છવાયો છે. બગસરાના નટવરનગરમાં દીપડો દેખાયો, જેનો આ વિડીયો સોશિયલ મીડિયામાં પણ ભારે રીતે વાયરલ થયો છે અને આંટાફેરા કરતો આ દીપડો કે જે સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. તો અવારનવાર આવી ઘટનાઓ પ્રકાશમાં આવતી હોય છે. તો જે વન્યજીવો છે, વન્યજીવા જે પ્રાણીઓ છે કે જે જંગલ વિસ્તાર છોડીને શહેરી વિસ્તાર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં પ્રવેશે છે, સ્વાભાવિકપણે સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાય છે. વન વિભાગને જાણ કરવામાં આવી, વહેલી તકે આ અંગે નિરાકરણ લાવે અને દીપડાને સહી સલામત જંગલ વિસ્તારમાં છોડે તેવી માંગ લોકોની ઉઠવા પામી છે.